નમસ્કાર, મારું નામ પંકજ કુમાર ભાઈચંદ.
નમસ્કાર, મારું નામ વ્યાસ કાવ્યમ ગુણવંતભાઈ છે.
અમે SHETH SHREE M M Shah Vinay Vidyamandir ગોળામાં, તાલુકો પાલનપુરમાં અભ્યાસ કરીએ છીએ.
બનાસકાંઠા જિલ્લાનું પંચાવનમું ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં વિભાગ પાંચ આપત્તિ અને વ્યવસ્થાપનમાં અમારી કૃતિ Borewell Safety deviceનું અમે ટૂંકમાં માહિતી આપીએ છીએ.
ભૂગર્ભ જળ મેળવવા માટે બોરવેલનો ઉપયોગ થતો હોય છે અને જ્યારે બોરવેલ નકામા થઈ જાય, પાણી તેમાંથી પાણીનો ઉપયોગ થઈ જાય કાં તો તે નકામા જાય, ત્યારે તે બોરવેલને ખુલ્લા મૂકવામાં આવે છે. આ બોરવેલ ખુલ્લા મૂકવાના કારણે અનેક અકસ્માતો સર્જાતા હોય છે. એમાંનો એક એવો અકસ્માત કે બાળકો બોરવેલમાં પડી જવાનો. બાળકો બોરવેલમાં પડી જવાના કારણે તેમનું વધારે તેમનું મૃત્યુ પણ થાય છે. આ મૃત્યુને અટકાવવા માટે અનેક પદ્ધતિઓ અપનાવવામાં આવી છે, જેમ કે બોરવેલના સમાંતરે ઊંડો ખાડો ખોદવામાં આવે અને તે ખાડો ખોદ્યા પછી આડો રસ્તો કરવામાં આવે અને તે બાળકને નીકાળવામાં આવે. પણ તેના અંદર સમયની બરબાદી, બાળકનું જોખમ અને બોરવેલ જે રેસ્ક્યુ ટીમ હોય તેનું પણ જોખમ રહે. અને અને એક બીજી પણ પદ્ધતિ છે હેન્ડ હેન્ડલ. આ એક એવી પદ્ધતિ, એવો રોબોટ રોબોટ છે કે જેનાથી બાળકને બહાર નીકાળી શકાય, પણ એના અંદરની અનેક એવી અસગવડના કારણે તે નિષ્ફળ જતું હોય છે. તેના કારણે બાળકોને અનેક પ્રકારની ઈજા થાય કાં તો તે મૃત્યુ પામે છે.
આ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ બાળ બાળકોને બોરવેલ અકસ્માતમાંથી બચાવવાનો નાનો, સચોટ અને ખર્ચ અસરકારક મોડલ બનાવવા બનાવવાનું છે. આ પ્રોજેક્ટમાં સાધન સામગ્રી તરીકે night vision camera, oxygen pipe, તાપમાન જાણવા માટેનું સેન્સર, ટેલિકોન્ફરન્સ સિસ્ટમ, મોટર અથવા તો તાપમાન માટેનો અનેક સાધનોનો ઉપયોગ કરી શકાય છે.
સામાન્ય રીતે બોરની ઊંડાઈ સાઠથી બસો મીટર સુધીની હોય છે અને તેનો વ્યાસ અગિયારથી પંદર સેન્ટીમીટરનો હોય છે. આ બોરવેલ રેસ્ક્યુ ડિવાઇસ બોરવેલના અંદર જઈને બાળકને બચાવવા માટે વિવિધ પ્રક્રિયાઓ કરે છે, જેમ કે નાઇટ વિઝન કેમેરા, તે બાળકની સ્થિતિ ચેક કરવાનું કાર્ય કરે છે. પછી અંદરનો જે ઓક્સિજન પાઇપ ઉમેરો તો તે બાળકને ઓક્સિજનનો પુરવઠો પૂરો પાડે છે. અંદર અંતર માપવાનું સેન્સર લગાવો તો તે બાળક કેટલા મીટર સુધી ઊંડું ફસાયું છે તે ચેક કરી શકાય છે. અલ્ટ્રા ટેલિફોનિક સેન્સર, જે બાળકને થી વાતચીત કરાવવાનું કાર્ય કરી શકે છે, જેવા વિવિધ અંદર અપડેટ કરી શકાય છે. આ પ્રોજેક્ટને ભવિષ્યમાં કમ્પ્યુટરાઇઝ અને ઇન્ટેલિજન્સ આધારિત ઉત્પાદન કરી શકાય છે.